તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. માં મહીસાગરને 401 મીટરની લાંબી ચુંદડી ઓઢાડવામાં આવી. મધ્ય ગુજરાતમાં લોકમાતા તરીકે જાણીતા માં મહીસાગર નદીને ચુંદડી મનોરંજનનો કાર્યક્રમ પાદરા તાલુકાના મુજપુર ગામે યોજવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં વડોદરા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તેમજ પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર સહિત અર્જુનસિંહ પઢિયાર સાથે તમામ લોકોની ઉપસ્થિતિમાં ચુંદડી મનોરંજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 401 મીટર લાંબી ચુંદડીમાં મહીસાગરને ઓઢાવવામાં આવી હતી. વડુ જિલ્લાના સદસ્ય અર્જુનસિંહ પઢિયાર દ્વારા આયોજિત માં મહીસાગરના ચુંદડી મનોરથ પાદરા તાલુકાના વિવિધ ગામોના આગેવાનો તેમજ મુજપુર ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મુજપુરના આઠમણાપુરા વિસ્તારમાં આવેલ મહીસાગર મંદિરે શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી, જ્યાં મહાઆરતી સહિત કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. મુજપુર જિલ્લાના સદસ્ય તથા અગ્રણીઓ અને આસપાસના ગ્રામજનો શોભાયાત્રામાં જોડાયા હતા. સતત ચોથા વર્ષે મા મહીસાગર કાર્યક્રમમાં અનેક ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મુજપુર ગામેથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી, તેમાં હજારો ભાવિક ભક્તો જોડાયા હતા. સંદીપ ગોહિલનો રિપોર્ટ, NEWS TODAY, Padra.
આજે સતત ચોથા વર્ષે આથમનાપુરા ગામજનો સહકારથી અર્જુનસિંહ પઢિયાર દ્વારા આયોજિત વડુના સમસ્ત લોકો આજે ચોથા વર્ષે માતાજીના નવના નોરતા ચાલી રહ્યા હોય ત્યારે આજે નવરાત્રિના પ્રસંગે માં મહીસાગરનું કે જેનું અનેરું મહત્વ છે, જેનું ગુપ્ત મહત્વ છે, મહીસાગર માતાજીને દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત ગ્રામજનો, તમામ યુવાનોના સહકારથી આજે માતા મહીસાગર માતાજીને 401 મીટરની ચૂંદડી અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સૌ ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં માતાજીના ચૂંદડીના દર્શનનો લાભ લેવા માટે અહીંયા પધાર્યા છે.
આજ રોજ માં મહીસાગરના સાનિધ્યમાં મુજપુર ખાતે નવરાત્રિના પવિત્ર દિવસમાં ચુંદડી મનોરથનો સંકલ્પ હતો. એ બધા સર્વે ભક્તો ભેગા મળી અને મા મહીસાગરને ચુંદડી અર્પણ કરવા જઈ રહ્યા છે. મા મહીસાગરમાં સર્વેજનનું કલ્યાણ કરે એવી પ્રાર્થના સહ આપ સર્વે આ પવિત્ર પ્રસંગમાં પધાર્યા એ બદલ સર્વે ભક્તોનો પણ ખૂબ ખૂબ આભાર.
કાર્યક્રમ શું હતો અને કેટલા વર્ષથી આ?
આ સતત આ ચોથું વર્ષ છે અને માં મહીસાગર ને ચુંદડી અર્પણ કરવાની આ જે પ્રક્રિયા છે એ આ ચોથું વર્ષનું આ કાર્યક્રમ છે. દર વર્ષે નવરાત્રિના રવિવારના સમયમાં આ પ્રસંગ કરીએ છીએ. માં મહીસાગરની કૃપા દ્રષ્ટિ બધા ઉપર બની રહે એ પ્રાર્થના સહ બધાએ મહીસાગર માતાનું કલ્યાણ કરે. બોલો મહીસાગર માત કી.